Gujarat global vibrant summit એ ગુજરાત સરકારની સૌથી મોટી ઇવેન્ટ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા 2003માં, ત્યારથી આ સમિટની શરૂઆત થઈ હતી. આજે 20 વર્ષ આશરે પૂર્ણ થઈ ચૂક્યા છે, ત્યારે આ સમિટ પાછળ પણ છે એક રસપ્રદ ઇતિહાસ. વાઇબ્રન્ટ નામ કેવી રીતે પડ્યું, શું છે તેના પાછળની કહાની, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરતા જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં મારા ભાઈ શેખ મોહમ્મદ બિન ઝાયદનું હોવું ખૂબ જ ખાસ છે. પીએમ મોદીએ આગળ લખ્યું હતું કે મારો vibrant gujarat summit સાથે ખૂબ જ નજીકનો સંબંધ છે અને મને એ જોઈને આનંદ થાય છે કે આ પ્લેટફોર્મે ગુજરાતના વિકાસમાં કેવી રીતે યોગદાન આપ્યું છે અને ઘણા લોકો માટે તકો ઊભી કરી છે. થોડા ફ્લેશબેકમાં લઈ જઈએ આપને અને જણાવીએ કે આનો રસપ્રદ ઇતિહાસ શું છે. નામ કેવી રીતે પસંદ કરવામાં આવ્યું તે વિશે મીડિયા રિપોર્ટ્સમાં એક રસપ્રદ વાર્તા છે. અગાઉ આવી ઘટનાઓને રોકાણકારોની મીટ રોડ શો તરીકે દર્શાવવામાં આવતી હતી. નરેન્દ્ર મોદી એક સભામાં આકર્ષક નામ શોધી રહ્યા હતા. તેમણે ફાઇનલ કવર પર ગુજરાતના પ્રવાસન નિગમનો રંગબેરંગી લોગો જોયો તો તે થોડી વાર જોતા જ રહ્યા. પછી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ એ જ છે, આપણે આ ઇવેન્ટને vibrant gujarat નામ આપવું જોઈએ. કે મુખ્ય શબ્દ રોકાણ છોડી દેવામાં આવ્યો હતો, પરંતુ પીએમ મોદીએ કહ્યું હતું કે આ શબ્દ આત્મવિશ્વાસને પ્રેરણા આપે છે. આનાથી ગુજરાતના વિકાસના મોડલનો ઉલ્લેખ સ્થાપિત થયો. પીએમ મોદીએ વ્યક્તિગત રીતે 500 ઉદ્યોગપતિઓને બોલાવ્યા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં નોંધપાત્ર રોકાણ કરનારા 500થી વધુ ઉદ્યોગપતિઓને વ્યક્તિગત રીતે બોલાવ્યા. તેમાંથી ઘણાને આશ્ચર્ય થયું કે નરેન્દ્ર મોદી તેમને પ્રથમ વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં આમંત્રિત કરવા સીધા જ લાઇનમાં હતા. તેમાંથી ઘણાએ તેઓની શું કરવાની અપેક્ષા હતી તે જાણવા માટે ફોન કર્યો. તેમાંના કેટલાક હાજરી આપવા માટે અચકાતા હતા. ગુજરાતની વિકાસ યાત્રામાં વાઇબ્રન્ટનું નામ ઉમેરાતા હવે આ વિકાસ યાત્રાને 20 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે અને આ વિકાસ યાત્રા હવે વિશ્વ ફલક પર ચમકી રહી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.